બનાસકાંઠાના લાખણી તાલુકાના આગથળા અને ધાનેરાને જોડતો મુખ્ય માર્ગ બન્યો ભ્રષ્ટાચાર. આગથળાથી ધાનેરા રોડ વર્ષોથી તૂટેલી હાલતમાં સ્થાનિક લોકો નેતાઓ જોડે ધરમના ધક્કા ખાઈને કંટાળી જતા એમની પરેશાની પરમસીમાએ પહોંચતા લોકો બનાસકાંઠાના ખેડૂત આગેવાન સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના રસ્તે ઉતરી માંડ માંડ રોડને મંજૂર કરાવ્યો હતો. પણ અહીંયા તો પાડાના વાગે પખાલીને ડામ જેવી પરિસ્થિતિ જોવા મળે અને રોડ મંજૂર થવા છતાં રોડની કામગીરી ચાલુ ન થતાં ફરીથી સ્થાનિક લોકોએ આંદોલન પર ઉતર્યા હતા. તો માંડ માંડ રોડનું ખાતમુહૂર્ત થયું, પણ ફરીથી એક સાંધો ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિ આવીને ઊભી રહી. ખાતમુહૂર્ત થયા પછી થોડા જ દિવસોમાં કામ બંધ થઈ ગયું. એક વર્ષથી પરેશાન થઈને સ્થાનિક લોકો તગારા પાવડા સાથે જાતે કામગીરી કરવા રોડ પર ઉતર્યા તો ત્યાં પોલીસ આવીને આગેવાનોની અટકાયત કરી અને રોડની માંડ માંડ કામગીરી ચાલુ કરાઈ. તો હવે આગથળાથી ધાનેરા રોડને સમતલ કર્યા વગર જ માત્ર બંને સાઈડને ભરીને ઉપર છેલ્લો રોડ બનાવવાની કામગીરી જોઈ ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાએ સ્થાનિક લોકો સાથે ત્યાં જવાબદાર અધિકારીઓને મળવા કોઈ જ સંતોષકાર જવાબ ન મળતા એમને આ રોડની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર દેખાતા ગામે ગામ મિટિંગ કરી અને હજારોની સંખ્યામાં 2જી ઓગસ્ટ શનિવારે પાલનપુર કલેક્ટર કચેરી પોતાની રજૂઆત અર્થે જશે. અહેવાલ મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.
આગથળાથી ધાનેરાનો જે રોડ છે એ કામ ચાલુ થયું, પરંતુ સમતલ કર્યા વગર આ લોકો ડાયરેક્ટલી એમને એમ સાઈડો બૂરીને જૈસે તે કન્ડિશનની અંદર કામ ચાલુ કર્યું. આપણે વિનંતી એક જ છે, રજૂઆત એક જ છે કે આ જે ધોરા ટેકરા છે એને થોડુંક સમતલ કરી, ક્યાંક ધોરો હોય તો તોડી, ખાડ હોય ત્યાં નાખી અને થોડુંક સમતલ જેવું જાય, જેના લીધે આવનારા સમયની અંદર એક્સિડન્ટ કે અકસ્માત થવાની સંભાવનાઓ ઓછી રહે. અને આ લોકો કોઈ પણ હદે માનવા તૈયાર નથી. એટલે આપણે છેલ્લા 3-4 દિવસથી દરેક ખેડૂતો સાથે, સ્થાનિક લોકો સાથે બેસી એની મિટિંગો ભરી, એની ચર્ચા વિચારણા કરી અને અંતે હવે નક્કી કર્યું છે કે આવતીકાલે શનિવારે અમે બધા અહીંથી હજારોની સંખ્યામાં ભેગા થઈ અને બનાસકાંઠા જિલ્લાની જે કલેક્ટર કચેરી છે પાલનપુર, એ જગ્યાએ જઈને કલેક્ટર સાહેબ થ્રુ આપણે રજૂઆત કરશું કે આ સમતલ કરીને પછી જ આ રોડની કામગીરી ચાલુ કરવામાં આવે.